કહેવાય છે કે દેશી બોરની પૌષ્ટિકતા ઘણી છે, આરોગ્ય માટે ગુણાકારી તેમજ બિસ્કિટમાં ઉપયોગી થાય છે. ANKLESHWAR પંથકના નર્મદા કાંઠા વિસ્તારમાં ખેડૂતો પોતાના ખેતરમાં વર્ષો જૂની દેશી બોરડીના ઝાડ સાચવી રાખ્યા છે. દર વર્ષે ઉનાળાના પ્રારંભ થતાં દેશી બોરનો મબલક પાક આવે છે. ANKLESHWAR તાલુકાના જૂના કાંસિયા ગામના ખેડૂત રાજુભાઈ વસાવાએ પોતાના ખેતરમાં બાપ દાદા વખતના 15 જેટલા દેશી બોરડીના ઝાડ સાચવી રાખી દર વર્ષે બોરની મબલક પાક લઈ સારો નફો મેળવી રહ્યા છે. તેઓ બોરડી પર બોરનો પાક આવ્યા બાદ પાકા થયેલ બોર તૂટીને નીચે પડતા તેને વણાવી લે છે અને તાપમાં સુકવવા મૂકી દે છે. 2-3 દિવસ સુકાવ્યા બાદ તેને બોરીમાં લઈ ભરી દઈ વેપારીઓને વેચવામાં આવે છે. આ વિસ્તારના દેશી બોરની વિશેષતા એ છે કે બિસ્કિટમાં ફ્લેવર તરીકે ઉપયોગમાં લેવાતા હોવાથી સુરત, બારડોલી અને મુંબઈ તેમજ અન્ય રાજ્યોના વેપારીઓ અહીં આવી ખેડૂતો પાસેથી 20 કિલોના 1000થી 1200 રૂપિયાના ભાવે ખરીદે છે. ખાસ મહેનતમાં આ દેશી બોરને વણાવવામાં આવ્યા બાદ તેને ખુલ્લી જગ્યામાં સુકાવવામાં આવે છે. ત્યારે હાઇબ્રિડ સહિતના વિવિધ જાતિના બોરનું વાવેતર વધતા હવે દેશી બોર નજરઅંદાજ થઈ રહ્યા છે, પરંતુ દેશી બોરની પૌષ્ટિકતાને આ ખેડૂતોએ જાળવી રાખી છે.
મારું નામ રાજુભાઈ નગીનભાઈ વસાવા છે. મારા બાપ દાદા વખતથી આ બોરીઓના ઝાડ, બોરના ઝાડ છે અને 50થી 60 ઝાડ છે. અમે આનું બોર પડે છે એપ્રિલ મહિનામાં અને સૂકવીને અને બોર અમે વેચીએ છીએ. બારડોલી, સુરત, બોમ્બે લગીના વેપારીઓ અહીંયા આવે છે. 20 કિલોનો ભાવ 700થી 800 રૂપિયા લગી અમોને આપે છે. આ બોરની વિશેષતા બિસ્કિટ બનવામાં કામ લાગે છે અને પાવડર, પેલું શક્તિજન જે પાવડર બને છે એમાં કામ લાગે છે.
આ બોરને તમે કઈ રીતે વણો ને કઈ રીતે શરૂઆત ક્યાંથી?
આ બોરને અમે એપ્રિલ મહિનામાં પાકી જાય પછી ગળે છે, નીચે પડે એને પછી મજૂરથી વિનાવીએ છીએ અને આ તાડપત્રી છે એવો આથરમાં પાથરીને ખરી બનાવીને સુકાવીએ અને સુકાયા પછી લાલ થાય, લાલ થઈને બોર અમે વેચીએ છીએ.
Dharmesh Patel, RN NEWS, Ankleshwar.